હરે કૃષ્ણ. સત્સંગ શ્રવણ કરનાર બધા જ ભક્તોનું સ્વાગત છે. બધા જ ભક્તોના ચરણમાં પ્રણામ. આજે આપણે સંપૂર્ણ ભગવદ્ ગીતા કોર્સ ભાગ 22માં શ્લોક ક્રમાંક પ્રથમ અધ્યાયનો 6 નંબરનો તેમને લઈને ચર્ચા કરશું. તો આગળના સત્સંગમાં આપણે શ્રવણ કર્યું હતું કે ભગવાને અભિમન્યુને બચાવ્યો નહીં. એ તો આપણે જોયું કે ભગવાને અભિમન્યુને ના બચાવ્યો, તો એના પાછળનું કારણ પણ આપણે સમજ્યા. પછી આપણને વિચાર આવે કે ભગવાને પાંડવોના 5 પુત્રો છે એમાંથી પણ એકય ના બચાવ્યા, તો આવું શા માટે કર્યું? તો એના પાછળ પણ એક કથા છે કે જેનું આપણે શ્રવણ કરશું. કારણ કે પાંડવના જે પાંચેય પુત્રો હતા એ પણ ખૂબ જ શક્તિશાળી હતા અને એ પણ યોદ્ધા હતા. બીજું કે દ્રૌપદી માતા દ્વારા પાંચેય પાંડવને એક એક પુત્ર પ્રાપ્ત થયેલો હતો અને તેમાં યુધિષ્ઠિર મહારાજ જે છે તેમના દ્વારા એક પુત્ર પ્રાપ્ત થયો હતો જેનું નામ છે પ્રતિવિંધ્ય. ત્યાર પછી ભીમસેન છે, તો એનાથી જે પુત્ર પ્રાપ્ત થયો હતો તેનું નામ છે સુતસોમ. ત્યાર પછી અર્જુન, તેનાથી જે પુત્ર પ્રાપ્ત થયો હતો તે છે સુતકર્મા. ત્યાર પછી નકુલ, તેનાથી જે પુત્ર પ્રાપ્ત થયો હતો તેનું નામ છે શતાનિક. અને ત્યાર પછી સહદેવ, એનાથી જે પુત્ર પ્રાપ્ત થયો તેનું નામ છે સુતસેન. તો આવી રીતે દ્રૌપદી માતા દ્વારા પાંચેય પાંડવને એક એક પુત્ર પ્રાપ્ત થયેલા હતા અને એ પણ બધા મહારથી હતા. તો હવે એની પાછળ પણ એક કથા છે કે જે કથા માર્કંડેય પુરાણની અંદર છે, જેની અંદર વર્ણન કરવામાં આવેલું છે કે પાંચેય પાંડવોના જે પુત્રો છે એની નાની ઉંમરમાં જ તેમનું પણ મૃત્યુ શા માટે થયું. તો એ કથા એક સમયની છે કે એક વખત વિશ્વામિત્ર જે છે, વિશ્વામિત્ર મુનિ, એવડા એ રાજા હરિશ્ચંદ્ર કે જે સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર જે આપણે બધા ઓળખીએ છીએ, તેની સત્યતાની પરીક્ષા લેતા હતા. એટલે એને ખૂબ જ પીડા આપતા હતા અને અતિશય પીડા અને દુઃખદાયી સ્થિતિની અંદર એને મૂકતા હતા અને આવી રીતે રાજા હરિશ્ચંદ્ર છે તેની પરીક્ષા લેતા હતા. એ સમયે આકાશમાંથી જે પાંચ વિશ્વદેવ છે એ આ જે પરિસ્થિતિ હતી તેને જોતા હતા, કારણ કે તેને એ કાંઈ ખબર નહોતી કે ભાઈ વિશ્વામિત્ર મુનિ છે એ તો રાજાની પરીક્ષા લે છે. પણ આવી રીતે ખૂબ જ પીડામાં જ્યારે રાજાને જુએ છે ત્યારે આકાશમાં સ્થિત એ પાંચેય વિશ્વદેવ છે એ કહે છે કે આ મુનિ તો ખૂબ જ ક્રૂર છે, દયાહીન છે. તેઓ આ રાજા હરિશ્ચંદ્ર કે જેઓ યજ્ઞકર્તાઓમાં શ્રેષ્ઠ છે એવા આ શ્રેષ્ઠ રાજા હરિશ્ચંદ્રને પીડા આપે છે એમ કરી અને એમને કહે છે. અને એ વાત છે એ વિશ્વામિત્ર મુનિ સાંભળી જાય છે, એટલે એ પાંચેય વિશ્વદેવ છે એને શ્રાપ આપે છે અને તેને કહે છે કે જાઓ તમે પૃથ્વીલોકમાં જાઓ અને ત્યાં જઈ અને તમારા વિવાહ થાય નહીં, તમારે સંતાન નહીં થાય ને તમારો વંશ પણ આગળ વધશે નહીં અને તમે પૃથ્વીલોકમાં જાઓ. આવી રીતે વિશ્વામિત્ર છે એ પાંચેય વિશ્વદેવને શ્રાપ આપે છે. એટલે વિશ્વદેવ છે એ ખૂબ જ ચિંતિત થઈ જાય છે અને પછી વિશ્વામિત્ર છે એની પ્રાર્થના કરે છે અને એને કહે છે કે અમને શ્રાપમાંથી કંઈક રાહત આપો. ત્યારે વિશ્વામિત્ર છે એ એની પ્રાર્થના દ્વારા શાંત થાય છે અને કહે છે કે તમે પૃથ્વીલોકમાં જશો પણ થોડો સમયમાં જ ત્યાંથી તમારી મુક્તિ થઈ જશે, આવી રીતે કહે છે. હવે એ જે પાંચેય વિશ્વદેવ છે એ પાંચેય પાંડવના પુત્રો બની અને આવે છે અને એ શ્રાપને કારણે જ તેઓ નાની ઉંમરમાં મૃત્યુ પામે છે અને એ પોતાના શ્રાપથી મુક્ત થાય છે. તો આ રીતે ભગવાનની જે યોજના હોય એને આપણે ક્યારેય આપણી આ ભૌતિક મન અને બુદ્ધિ દ્વારા જો સમજવાની કોશિશ કરીએ તો સમજી શકીએ નહીં. કારણ કે આપણે બધા એવું વિચારીએ કે ભાઈ ભગવાન તો ભગવાન જ હતા, એ તો બધું કરી શકે એમ હતા, છતાંય એણે પાંડવોના વંશને શા માટે ન બચાવ્યો? તો આપણે બધા એ જોઈએ છે કે જે પ્રત્યક્ષ રૂપમાં જે વંશ ત્યાં હાજર હતો તેમાંથી એણે કોઈને ન બચાવ્યા. અને બાકી તો આપણે જ્યારે આવી રીતે અન્ય પુરાણોમાં અને જે કથા હોય તેને સાંભળીએ ત્યારે આપણને ખબર પડે છે કે આના પાછળનું મૂળ કારણ શું હતું. તો આ આપણે બધાએ જોયું એટલે આપણે કહીએ છીએ કે ભગવાને બચાવ્યા નહીં, પણ ભગવાને પરીક્ષિત મહારાજ છે એની તો એના માના ગર્ભમાં પ્રવેશ કરી અને તેની રક્ષા કરી હતી, જે આપણે બધાય સારી રીતે કથાને જાણીએ છીએ. તો આ ભગવાનની યોજના હોય છે. એટલે ભગવાનની યોજનાને સમજવા માટે જો આપણે આપણી ભૌતિક મન ને બુદ્ધિનો ઉપયોગ કરીએ તો એના દ્વારા આપણે ક્યારેય એની યોજનાને સમજી શકીએ નહીં, કારણ કે આપણે જે પ્રત્યક્ષ જોઈએ છીએ તેના ઉપર જ આપણે તારણ મારતા હોઈએ છીએ, પણ ભગવાનની યોજના છે એ ગહન હોય છે. ત્યાર પછી આપણે જોયું કે રાજા પરીક્ષિત છે તે એક ખૂબ જ બળવાન અને શક્તિશાળી રાજા હતા, કે જે એટલા શક્તિશાળી હતા કે તેની હાજરીમાં કળિયુગને પ્રવેશવું હોય તો એને 7 વખત વિચાર કરવો પડે એવી સ્થિતિ હતી. તો આવા રાજા પણ જે પ્રાપ્ત થયા તો તેમાં પણ ભગવાનની કૃપા જ હતી, કારણ કે માતા ઉત્તરાના ગર્ભમાં જઈ અને તેમણે પરીક્ષિત રાજ મહારાજનું રક્ષણ કર્યું હતું. કારણ કે પરીક્ષિત મહારાજ છે એ એક એવા હતા કે જેમણે માના ગર્ભમાં જ ભગવાનના દર્શન કર્યા હતા. એટલે આ ભગવાનની યોજના હોય છે અને એ યોજનાને આપણે ક્યારેય આપણી મનને બુદ્ધિથી સમજી શકીએ નહીં. તો આ રીતે આપણે આ 6 નંબરનો જે શ્લોક છે પ્રથમ અધ્યાયનો તેને સમજ્યા અને તેની અંદર જે જે પાત્રોના નામ હતા તેના વિષયમાં આપણે સંક્ષિપ્ત સમજ્યા. હવે પછી જે પ્રથમ અધ્યાયનો શ્લોક નંબર 7 જે છે તેમાં દુર્યોધન છે એ કૌરવ સેનાની એટલે કે પોતાની સેનાનું વર્ણન કરે છે અને પછી 8 નંબરનો શ્લોક છે એમાં એ બધાય યોદ્ધાઓના નામ લઈ અને વર્ણન કરે છે. તો આગળના સત્સંગમાં આપણે શ્લોક ક્રમાંક 7 અને 8ના વિષયમાં ચર્ચા કરશું. હરે કૃષ્ણ.